પ્રિ-મોન્સૂન કામગીરીને અમદાવાદ મનપાની બેઠક. રોડ બેસવા માટે જ્યારે રોડ બેસવા લાગે છે ત્યારે અને વૃક્ષો કપાવવાની કામગીરીને લઈ અને પ્લાનિંગ કરાયું. 21 અંડરપાસમાં પાણી નિકાલ માટે હવે પંપ મૂકવામાં આવશે, જ્યારે અંડરપાસ પાસે વોકી ટોકી સાથે કર્મચારી પણ હાજર રહેશે. 63,735 કેચપીટની સફાઈની કામગીરી ચાલુ કરવામાં આવી છે તેવું મેયર દ્વારા નિવેદન આપવામાં આવ્યું. સાથે જ કહ્યું કે 105 કિલોમીટર ડ્રેનેજ લાઇન જે છે તેને ડિસલ્ટિંગ કરાય છે અને સાથે જ 35 સ્ટ્રોમ વોટર પમ્પિંગ વાહન, 87 પંપોથી પાણી નિકાલ કરાશે. 2385 CCTV કેમેરાથી ચોમાસામાં વોચ રખાશે. આ નિવેદન પ્રતિભા જૈન એટલે કે અમદાવાદના મેયર દ્વારા આપવામાં આવ્યું છે.
શહેરીજનોને કોઈ પણ પ્રકારની પરેશાની ન થાય, હાલાકી ના ભોગવી પડે એના માટે કમિશનરશ્રી, ડેપ્યુટી કમિશનરશ્રીઓ અને ચેરમેનશ્રીઓ સાથે, સિટી એડિશનલ એન્જિનિયરો સાથે આજે મિટિંગ કરવામાં આવી અને એમાં જે મહત્ત્વના સૂચનો આપવામાં આવ્યા છે એની પૂર્ણ તકે અમલવારી થાય એવી સૂચના આપવામાં આવી છે.
જે 130 જેટલા વોટર લોગિંગ સ્પોટ અમદાવાદમાં આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા અને આ જે વોટર લોગિંગ સ્પોટ છે તેના ઉપર છેલ્લા એક વર્ષથી કામ કરવામાં આવી રહ્યું હતું. હાલમાં 102 જેટલા સ્થળોએ કામગીરી પૂરી કરવામાં આવી છે તથા બાકીના સ્થળોએ કામગીરી ચાલુમાં છે.